નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભિલોડાના લીલછા ગ્રામપંચાયતની અનોખી પહેલ સામે આવી છે, જેમાં ગ્રામપંચાયતે ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. ભિલોડાના લીલછા ગ્રામપંચાયતે અનોખી પહેલ કરી છે, જેમાં ગ્રામપંચાયતે ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. તો સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં લોકો છુપી રીતે આ દોરીનું વેચાણ કરતા હોય, ઉપયોગ કરતા હોય, તેની સામે ગ્રામ્ય વિસ્તારમાં લોકો છુપી રીતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે આ નિર્ણય કર્યો છે. લીલછા ગામમાં કોઈ ચાઇનીઝ દોરીનું વેચાણ અને ઉપયોગ કરશે તો પાંચ હજારનો દંડ કરાશે. ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેમાં થોડા દિવસ અગાઉ લીલછા ગામના એક કિશોરનું ગળું ચાઇનીઝ દોરીથી કપાયું હતું, જેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.